પોલીસ દ્વારા આપઘાત નિવારણ હેલ્પલાઇન શરૂ કરાઇ છે અને ખાસ કરીને ધોરણ દસ તથા બાર બોર્ડના વિદ્યાર્થીઓ માટે આ હેલ્પલાઇન શરૂ કરાઇ છે તો આ હેલ્પલાઇન પર અત્યાર સુધી એટલે કે પચીસ દિવસમાં ત્રણસો આઠ કોલ મળ્યા હતા જેમાંથી સડસઠ જિંદગી બચાવવામાં પોલીસને સફળતા મળી છે સુરત પોલીસની આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન સેવા જીવન રક્ષક બની છે પચ્ચીસ દિવસમાં આત્મહત્યાનો પ્રયાસ કરનારા ચોપનથી વધુના પોલીસે જીવ બચાવ્યા છે આત્મહત્યા નિવારણ હેલ્પલાઇનને પચ્ચીસ દિવસમાં ત્રણસો આઠ કોલ મળ્યા હતા એકવીસ જૂનથી ચૌદ જુલાઈ સુધી સુરત પોલીસને ત્રણસો આઠ કોલ આવ્યા હતા જેમાંથી ત્રણસો એક લોકોને પ્રોફેશનલ કાઉન્સેલિંગ આપવામાં આવ્યું હતું

લપસી ગયા પગથિયાથી એના હેડ ઇન્જરી થઈ એના લીધે ડેથ થાય છે અને સાથો સાથ ઘણા બધા કેસીસ એવું છે જો સુસાઇડના કેસીસ થયા હતા તો આ બધા અમે લોકો અભ્યાસ કરીને સુસાઈડના કેસીસના અમે આંકડા બહાર કાઢ્યા જો હજારથી વધારે કોઈ કોઈ કારણોસર થતા રહે છે એના લઈને જો અમે લોકો જો એક જો એના માટે જો આત્મહત્યા નિવારણ જો હેલ્પલાઇન ચાલુ કરી જોઈએ જો અહીં સુરત શહેર કંટ્રોલ રૂમમાં આપણા હેલ્પ ડેસ્ક અમારે ચાલુ છે જેમાં અમારા સબ ઇન્સ્પેક્ટર કોન્સ્ટેબલ્સ રહે છે સાથોસાથ એક કાઉન્સલર પ્રાઇવેટ કાઉન્સલર બી અમારી રહે છે અને અમે લોકો ત્રણ નંબરો જાહેર કર્યા છે ખબર હોય છે છે એના સિવાય બીજા નંબર અને અમે બધા જો રિક્વેસ્ટ કરી છે કે એવા પગલા લેતા પહેલા એક તક પોલીસ ના આપવો જોઈએ તો બહુ જ મને ખુશી વાત છે ત્યારે સુધી લગભગ ત્રણ દસ વધુ કોલ આવી ચૂક્યા છે અને આમાં જો એ લગભગ ચોપન લોકો એવું હતા જો લગભગ સોસાઇડ કરવા જતા હતા એના એક બે મિનિટ મોડો થાય તો આ લોકો સુસાઈડ કમિટ કરી લે એવા લોકોને રેસ્ક્યુ કરી લઈ ગયા એના જનરલી થાય શું છે કે જો વારંવાર અમે લોકો પ્રચાર કરતા રહીએ છીએ આપણા અને લોકો કરતા રહીએ છીએ જો આમાં લગભગ લગભગ જો કરીબ અસ્સી નવ પરસેન્ટ કેસીસ એવું હોય છે કે જો સુસાઈડ કરવા માટે જઈ રહ્યા છે વ્યક્તિ આ પોતે આ કોલ કરે છે આપને વ્યથા બતાવવા માટે તો તાત્કાલિક અમારી જે ટીમ હોય છે જો કાઉન્સલર હોય છે એના સાથે વાત ચાલુ કરે છે મેન ટાઈમ જો અમારા એના સેલ ડિટેલ ઉપરથી તુરંત લોકેશન લઈને જો અમારી પોલીસ સ્ટેશનના ટીમો છે પોલીસ કંટ્રોલ રૂમ જે પીસીઆરની ગાડીઓ છે આ તુરંત ત્યાં પહોંચે છે જો એના ગોતે છે અને ગોતીને લઈ આવે છે પછી એના ફર્ધર કાઉન્સલિંગ કરે કરવામાં આવે છે અને ઘરવાળાને બોલાવવામાં આવે છે એની જો સમસ્યા છે જો એના નિરાકરણ કરવાના પૂરો પ્રયત્નો કરીએ છીએ અમે લોકો ઘણા બધા લોકો જો અમે જોઈએ છીએ ઘરેલું પંખાસ હોય ઘણા બધા લોકો એવા હોય છે જો કે નોકરી જતી રહી હોય કોઈ ઉધાર હોય કોઈ પ્રેમમાં જો અસફળ થઈ ગયા હોય અમે બીજા કોઈ પરીક્ષા ન લીધી જો કોઈ ડિપ્રેશન માં આવી ગયા હોય તો આ પ્રકારના લોકો હોય છે તો સૌથી સારી વાત એવું છે કે લગભગ જો કોઈ પાણીમાં પડતા સમય બી કોઈ પોલીસ એના બચાય કોઈ બ્રિજ ઉપરથી બચાય જોએ તો આ જો 10 20 ટકા જો મિત્રો જો આપણે જાણ કરતા હોય છે અને 80 ટકા લોકો પોતે બી જાણ કરતા હોય તો આ અમારી હેલ્પ લાઇન ખૂબ સારી રીતે કામ કરે છે લેકિન આ હેલ્પ લાઇન ના સાથે તમામ અમારા શહેર ના 38 જેટલા પોલીસ સ્ટેશન અને તમામ જો 74 પીસીઆર છે એના સાથે અમે લોકો ક્લબ કરી દીધા છે જેથી જે વિસ્તારમાં તાત્કાલિક વિધાઉટ એની ડીલે ત્યાં કોમ્યુનિકેટ થાય અને ત્યાંથી રેસ્ક્યુ કરે અમારી બધા લોકોને ફરીથી અપીલ અને મીડિયાના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે એવા પગલાં ભરવાની કોઈ જરૂર નથી જોઈએ આપના સમસ્યા બધા લોકોનો હોય છે કોઈ સમસ્યા હોય તો એક વખત આપ પોલીસને કોન્ટેક્ટ કરવો જોઈએ અમે પૂરા કોશિશ છીએ કે આપના સમસ્યાને નિરાકરણ કરવામાં જેટલા બી શક્ય બનશે એટલા અમે લોકો આપના સાથ સહકાર આપીશું